જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. ગુજરાતભરમાં જે ખાખીની તૈયારી કરે છે યોદ્ધા લગભગ બધા જાણે છે કે આપણા GCA પબ્લિકેશનના પુસ્તકો છે, તમામ સિલેબસના પોઈન્ટ ટુ પોઈન્ટ જે રીતે સિલેબસ છે એ જ રીતના પુસ્તકો આપણે તૈયાર કર્યા છે. એકદમ બેઝિકથી લઈ અને એક લેવલ સુધીના તૈયાર કર્યા છે. અને આ GCA પબ્લિકેશનના તમામ પુસ્તકો ઉપર અત્યારે પચાસ ટકા ફ્લેટ ઓફની ડિસ્કાઉન્ટ ઓફર છે એ ચાલુ છે. પણ આ ઓફરના હવે માત્ર આજનો દિવસ ગણીએ તો સાત દિવસ બાકી છે, કારણ કે નવ તારીખ સુધી જ્યાં સુધી તમારા ફોર્મ ભરાય છે ત્યાં સુધી આ ડિસ્કાઉન્ટ ઓફર છે એ ચાલવાની છે. સાથે સાથે જે યોદ્ધાઓ જાણતા નથી એને પણ જણાવી દઉં કે આપણી સુદર્શન બેચ એટલે કે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ ની આની જેમ એટલે કે પુસ્તકોની જેમ જ સિલેબસના પોઈન્ટ ટુ પોઈન્ટ જે આપણી બેચ તૈયાર કરવામાં આવી છે એ બેચ પણ આવનારી તારીખ નવ નવ સુધી ચાલવાની છે. તો પોલીસ કોન્સ્ટેબલ અગિયારસો ને અગિયારમાં, પીએસઆઈ એકવીસો ને અગિયારમાં આખી બેચ તમામ સિલેબસના મુદ્દાને આધીન રહીને તૈયાર કરાયેલી છે. તો જે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરે છે, એકદમ ઝીરો થી એકડો માંડી રહ્યા છે, એ યોદ્ધાએ જરાય મોડું ના કરવું જોઈએ, કારણ કે એના માટે બેસ્ટ પુસ્તકો અને બેસ્ટ કોર્સ છે GCA દ્વારા તૈયાર કર્યો છે. નવ તારીખ સુધી ઓફર છે, સાત દિવસ વધ્યા છે, મોડું ના કરતા. GCA the Khakhi Factory application install કરો અને અત્યારે જ તમારી બુક મંગાવો અને તમારો કોર્સ છે એ ચાલુ કરી તમારું ખાખી પહેરવાનું સપનું સાકાર કરો. જય હિન્દ, જય ભારત.